સુરત ખાતે આવેલ સોસાયટીમાં રાત્રે એક ટ્રેલર ચાલકે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના થાંભલા તોડી નાખ્યા જેના કારણે સોસાયટીના બસો પચાસ થી વધુ ઘરોમાં વીજળી સપ્લાય ખંડિત થઈ ગઈ ઘટના સમયે ટ્રેલર ચાલક દારૂના નશાની હાલતમાં હોવાનું સ્થાનિક રહેવાસીઓએ પોલીસને જણાવ્યું હતું

લોકોએ તેને મારપીટ કરી અને અને પોલીસને સૂચના આપી પોલીસ ટીમ પહોંચી ડ્રાઈવરને ગિરફતાર કરી પૂછતાછ શરૂ કરી છે જીબીના અધિકારીઓએ થાંભલાની સમારકામની કામગીરી શરૂ કરી છે અને જલ્દી પાવર પુનઃ સ્થાપિત કરવાનું વચન આપ્યું છે જો કે આ ઘટનાથી રહેવાસીઓમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે જેમણે ડ્રાઈવર પ્રત્યે કડક કાર્યવાહીની માંગ કરી છે